આ દીકરાની વહુને શેઠ પાસે ગીરવે મૂકી. ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના એક નાનકડા ગામમાં એક સામાન્ય ખેડૂત કુટુંબ રહેતું હતું. આ કુટુંબના વડા હતા રામભાઈ પટેલ. મધ્યમ કાયા, કાળી પડેલી ત્વચા, હાથમાં વર્ષો સુધી ખેતરની મહેનતનો રંગ સડી ગયો હતો. આ રામભાઈ સીધા સાદા ભોળા માણસ. તેમની પત્ની સરલાબેન ઘરના કામકાજમાં સાથીદાર. આ રામભાઈને બે સંતાન, એક દીકરો વિજય અને એક દીકરી અનિતા. અનિતાનું લગ્ન થઈ ચૂક્યા હતા અને તે સાસરે સુખી હતી. દીકરો વિજય ઘર પર જ રહેતો અને ખેતીમાં પિતાને મદદ કરતો. થોડા વર્ષ પહેલાં જ વિજયનું લગ્ન નીતા સાથે થયેલું. અનિતા સુંદરતા સાથે સમજદાર પણ હતી. આ માથા પર લાંબા કાળા વાળ, ચહેરા પર શાંતપણું અને વાણીમાં મીઠાશ. આખા ગામમાં તેની શાંતિ અને સંસ્કારી સ્વભાવની ચર્ચા થતી. આ પરિવારનું જીવન ખેતી પર આધારિત હતું. વરસાદ સારો પડે તો ઘરમાં સુખ સમૃદ્ધિ, વરસાદ ઓછો પડે કે પાક બગડે તો ઘર ચલાવવું મુશ્કેલ થતું. છેલ્લા ત્રણ વર્ષથી વરસાદ ગામડામાં મન મૂકીને વરસ્યો નહોતો. ક્યારેક દુષ્કાળ જેવી સ્થિતિ ઊભી થતી તો ક્યારેક વરસાદ સમયે આવ્યો પણ એટલો ભયંકર કે ખેતરોમાં પાણી ભરાઈ પાક સડી ગયો. આવી સ્થિતિમાં રામભાઈને વારંવાર ગામના ધનિક શેઠ ગિરીશભાઈ પાસે કરજ લેવા જવું પડતું. ગિરીશભાઈ ગામના મોટા શેઠ હતા. અનાજના વેપારીથી લઈને જમીન, જગ્યા, સોનું બધું જ ચલાવતા. આ ગામમાં કાયદો કોર્ટ કરતાં પણ તેમની વાત વધારે માન્ય ગણાતી. લોકો કહેતા, શેઠ જે બોલે એ જ હુકમ. ગિરીશભાઈ દેખાવમાં ખૂબ ધનિક, પણ સ્વભાવમાં ગર્વીલા અને ચતુર. તેઓ ગરીબ લોકોને મદદના નામે પૈસા આપતા, પણ વ્યાજ એટલું કડક રાખતા કે એકવાર જે કોઈ તેમના ચક્રવ્યૂહમાં ફસાય એ કદી બહાર આવી શકતો નહીં. આ ગામના અનેક ખેડૂત તેમના જાળમાં ફસાઈ ચૂક્યા હતા. આ રામભાઈ પણ તેમાંથી એક હતા. શરૂઆતમાં થોડું કરજ લીધું. વરસાદ નહીં હોવાથી ખેતીમાં ખર્ચા કરવા, પછી પાક નિષ્ફળ ગયો તો ફરીથી કરજ. આમ કરીને વર્ષો દરમિયાન રામભાઈનું કરજ વધીને લાખોથી પણ વધારે થઈ ગયું હતું. ઘરમાં ગરીબીનું એવું રાજ કે રોજ બે વેળાનું ભોજન પણ ક્યારેક પૂરતું ન મળતું. સરલાબેન ઘરમાં કઈ રીતે પણ કરીને વ્યવસ્થા કરતી, પણ ગરીબીની ગાંઠો તૂટતી ન હતી. વિજય મહેનતુ હતો, પણ ખેતી સિવાય બીજી કોઈ આવકનો રસ્તો નહોતો. એક સાંજના સમયે આ બધું કુટુંબ ઘરની બહાર ઓસરીમાં બેઠું હતું. ઠંડો પવન ફૂંકાતો હતો, પણ ચહેરાઓ પર ચિંતા સ્પષ્ટ હતી. આ રામભાઈએ ઊંડો શ્વાસ લઈ કહ્યું, હવે ખબર નથી શું થશે સરલા. પાક ફરીથી બગડી ગયો. ગિરીશભાઈનો હિસાબ ચૂકવવો પડે છે. એ તો રોજ માણસ મોકલે છે ઉઘરાણી કરવા.
સરલાબેનના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. રામા, આપણે કેટલું આપીએ? ઘરમાં તો એક દાણો નથી બચ્યો. ગિરીશભાઈને સમજાવીએ કે થોડી મુદત આપે. વિજય બોલ્યો, બાપુજી, હું મજૂરી કરવા જઈશ શહેરમાં. અહીં ખેતરમાં કશું આવક નથી, કદાચ થોડું કમાઈ શકું. આ રામભાઈ દીકરાને જોયો, આંખોમાં આંસુ આવી ગયા. મારા દીકરા, હું તને મજૂરી માટે શહેરમાં મોકલવા તૈયાર નથી. ખેતર તો આપણું છે, એને છોડીને ક્યાં જઈશ? પરંતુ શું કરવું? ગિરીશભાઈને કંઈ તો જવાબ આપવો જ પડશે. આ નીતા જે અત્યાર સુધી શાંતિથી બેઠી હતી, નમ્ર સ્વરે બોલી, બાપુજી, ગરીબી તો આપણે ભોગવવી જ છે, પણ જો સન્માન ગુમાવ્યું તો ફરીથી ક્યારેય મેળવી નહીં શકીએ. જે બને તે સહન કરીશું, પણ આત્મસન્માન ન ગુમાવીએ. તેના આ શબ્દોથી સૌ થોડા પળ મૌન રહ્યા. સરલાબેનના હૃદયમાં વહુ માટે ગર્વ જાગ્યો. આ બીજા દિવસે જ ગિરીશભાઈનો માણસ આવ્યો. હાથમાં હિસાબની ચીઠી અને ચહેરા પર કઠોરતા. હા રામભાઈ, Sheth સાહેબે કહ્યું છે, જો કાલ સુધી પૈસા નહીં આપો તો ઘરની જમીન પર કબજો કરી લેશે. છેલ્લી તક છે. આ રામભાઈ કંપી ઉઠ્યા. આ જમીન ગુમાવવાનો અર્થ જીવન ગુમાવવું, આખી વંશ પરંપરાની આશા તૂટી જવી. સરલાબેન રડવા લાગી, હે ભગવાન, આ કેવી પરિસ્થિતિમાં મૂકી દીધા અમને. આ વિજય ગુસ્સાથી બોલ્યો, આ Sheth બધાને લૂંટી રહ્યો છે, પણ શું કરવું? હાથમાં કશું નથી. અનિતા શાંત રહી. અંદરથી તેને કંઈક શંકા થતી હતી. આ ગિરીશભાઈના માણસોના વલણમાં કંઈક અજીબ હતું. થોડા દિવસ પછી રામભાઈને ગિરીશભાઈએ પોતાની હવેલીમાં બોલાવ્યા. હવેલીમાં પ્રવેશતા જ રામભાઈના પગ કંપવા લાગ્યા. Sheth મોટા સોફા પર બેસેલા, ચહેરા પર સ્મિત હતું, પણ આંખોમાં ખોટો ઈરાદો છલકતો. હા રામભાઈ, તમે વર્ષોથી મારી પાસે કરજ લઈ રહ્યા છો. હવે વ્યાજ સાથે બહુ મોટી રકમ બાકી છે. હું તમને એક રસ્તો બતાવું. આ રામભાઈ ગભરાયા, કયો રસ્તો શેઠજી? ગિરીશભાઈ ધીમેથી બોલ્યા, તમારી વહુ નીતા, એને થોડા દિવસ મારી હવેલીમાં રાખી દો. એ કામ સંભાળી લેશે, મને સાથ આપશે. પછી હું તમારું બધું કરજ માફ કરી દઈશ. આ સાંભળી રામભાઈને પગ નીચેથી જમીન ખસી ગઈ હોય એમ લાગ્યું. તેઓ હસમસી ગયા, શેઠજી, તમે શું બોલો છો? આ તો અયોગ્ય વાત છે. ગિરીશભાઈ હસ્યા, અરે રામભાઈ, ગુસ્સો ન કરો. તમારું કરજ લાખોનું છે, એને ચૂકવવાની તમારી પાસે કોઈ ક્ષમતા નથી. હું તો તમને રસ્તો બતાવી રહ્યો છું, વિચારો. નહીં તો જમીન પણ જશે, ઘર પણ જશે, પરિવાર રસ્તા પર આવશે. આ રામભાઈ તૂટેલા દિલ સાથે ઘરે પાછા ફર્યા.
આ રસ્તામાં તેમને લાગતું હતું કે જાણે પર્વત તેમના ખભા પર ચડી બેઠો છે. ઘરે આવીને તેમણે બધું કહ્યું. સરલાબેન ચીસો પાડીને રડી પડી, હે ઈશ્વર, આવું અપમાન! આપણે મરી જઈએ તો સારું. વિજય ગુસ્સામાં બૂમ પાડી બેઠો, હું આ શેઠને છોડીશ નહીં. એ કેવી રીતે એવી શરત મૂકી શકે? પરંતુ નીતા શાંતપણે સાંભળતી રહી. તેના ચહેરા પર ભય હતો, પણ સાથે સાથે એક અજોડ હિંમત પણ દેખાતી હતી. તે બોલી, બાપુજી, માં, હું તમારી પરિસ્થિતિ સમજુ છું. આ અપમાન સહન કરવું એ તો અગ્નિ પરીક્ષા છે. પણ મને લાગે છે કે શેઠ સામે લડવાનો એકમાત્ર રસ્તો એ જ છે. હું પોતે મજબૂત બનીને ઊભી રહું. સૌ મૌન થઈ ગયા. નીતા જાણતી હતી કે આ સંઘર્ષ સરળ નહોતો, પણ એનું આત્મસન્માન જ એની તાકાત હતું. આ રામભાઈના ઘરમાં જાણે તોફાન આવ્યું હોય એવું વાતાવરણ હતું. ગિરીશભાઈ મૂકી તે શરત સાંભળ્યા પછી ઘરમાં શાંતિ જ નહોતી. કોઈક પળે બધા મૌન થઈ જતા, કોઈક પળે વિજય ગુસ્સાથી કંપી ઉઠતો તો સરલાબેન રડી પડતી. પરંતુ નીતા, એના ચહેરા પર ભલે ભય હતો, પણ આંખોમાં અજોડ તેજ દેખાતું. એ ભય અને હિંમત વચ્ચે ઝઝૂમતી હતી. આ ગામમાં વાતો ઝડપથી ફેલાતી. શેઠ ગિરીશભાઈએ રામભાઈના કરજ માટે એવી શરત મૂકી છે. આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. ચોકની ચાની દુકાને લોકો ચર્ચા કરતા, આ ગિરીશભાઈ તો આખા ગામને લૂંટે છે. હદ તો ત્યારે કરી જ્યારે વહુ પર નજર નાખી. બીજાએ કહ્યું, પણ રામભાઈ શું કરી શકે? કરજ તો બહુ છે. આ જમીન ગુમાવવાથી એથી તો સારું. ત્રીજાએ તે રોકીને કહ્યું, એ ન બકવાસ કર. આ માણસે ગરીબી સહન કરવી પડે, પણ સન્માન ક્યારેય ગીરવે ન મૂકે. વહુ તો કુટુંબનું ગૌરવ છે. આવી ચર્ચાઓથી ગામમાં હલચલ મચી ગઈ. કેટલાક લોકો રામભાઈના કુટુંબ પ્રત્યે સહાનુભૂતિ બતાવતા તો કેટલાક કટાક્ષ કરતા. તે રાત્રે ઘરમાં દીવો ધીમી જ્યોતથી બળતો હતો. બધા ઓસરીમાં બેઠા હતા. આ બહાર નિઃશબ્દ અંધકાર હતો. અંદર સૌના ચહેરા પર ચિંતાનું ભારણ હતું. વિજય તીવ્ર અવાજમાં બોલ્યો, બાપુજી, આ શેઠની વાત સ્વીકારવી જ નહીં. મને કાળજી નથી કે જમીન જાય કે ઘર, પણ આપણું માથું ઊંચું રહેવું જોઈએ. સરલાબેન આંસુઓ પોસા કરતા બોલી, પણ બેટા, જમીન ગુમાવીએ તો ખાઈશું શું? આ જિંદગી કેવી રીતે ચાલશે? આપણે ભૂખે મરવું પડશે.
આ રામભાઈ બંને વચ્ચે કસવાઈ ગયા. તેઓ માથું પકડીને બેઠા રહ્યા. ભગવાન, તું જ રસ્તો બતાવ. ત્યારે નીતા ધીમે અવાજે બોલી, મને લાગતું નથી કે ભાગવાથી કે છુપાઈને આ સમસ્યા ઉકેલાશે. જો શેઠ સામે લડવું હોય તો મારે જ લડવું પડશે. વિજય ચોંકી ગયો. આ શું બોલી રહી છે તું, નીતા? તને ત્યાં મોકલવાનું તો હું સપનામાં પણ વિચારતો નથી. નીતા બોલી, મને સાંભળો, હું ત્યાં જાઉં, પણ હું મારી ઇજ્જત ક્યારેય ગુમાવવાની નથી. શેઠ શું કરે છે એની સામે મજબૂત રહીશ. જો હું ડરી જઈશ તો શેઠ જીતશે, પરંતુ જો હું મારી હિંમતથી એને હરાવીશ તો આપણો પરિવાર પણ જીતશે. આ શબ્દોએ સૌને ચૂપ કરી દીધા. સરલાબેનને લાગ્યું કે વહુ તો ઘરનું દેવત્વ છે, ગરીબીમાં પણ એની અંદર અગ્નિ છે. થોડા દિવસ પછી પરિસ્થિતિ એવી બની કે આ રામભાઈએ મજબૂરીમાં નીતાને ગિરીશભાઈની હવેલીમાં મોકલવાનો નિર્ણય લીધો. આ દિલ કસવાતું હતું, પણ બીજો રસ્તો ન દેખાતો. નીતા જ્યારે હવેલીના દ્વાર પાસે પહોંચી ત્યારે એની અંદર કંપારી હતી, પણ સાથે સાથે મનમાં એક સંકલ્પ હતો, હું તૂટવાની નથી. હવેલી વિશાળ, મોજશોખથી ભરેલી, પણ ત્યાંનું વાતાવરણ જાણે ડર અને દબાણથી ભરેલું. ગિરીશભાઈ તેને જોઈને ખોટું સ્મિત આપીને બોલ્યા, આવો આવો નીતાબેન, હવે તો આ ઘર તમારું છે, નિડર થઈને રહો. નીતાએ મૌન રાખ્યું. એની આંખોમાં ગુસ્સો હતો, પણ એ બોલી નહીં. આ ગિરીશભાઈ નીતાને મીઠી વાતોથી પોતાના તરફ ખેંચવાનો પ્રયાસ કરતા, તમે ખૂબ સુંદર છો, આ ગામમાં એવી બીજી કોઈ નથી. થોડા દિવસો મારી સાથે રહેશો તો તમારું કુટુંબ સદાકાળ માટે કરજમાંથી મુક્ત થઈ જશે. અનિતા સીધો જવાબ આપતી, હું અહીં માત્ર સેવા કરવા આવી છું. મારી મર્યાદા હું ક્યારેય તોડવા દેતી નથી. શેઠ ગુસ્સે થઈ જતો, પણ બહારથી મીઠાશ જાળવતો. એ વિચારતો, આ છોકરીને કાબૂમાં લાવવા માટે થોડો સમય લાગશે. ગામમાં લોકો ચર્ચા કરતા, અનિતાને હવેલીમાં મોકલી દીધી, હવે શેઠ શું કરશે? આ રામભાઈની મજબૂરી છે, પણ આ તો કુટુંબ માટે કલંક છે. પરંતુ કેટલાક લોકો નીતાની હિંમતની વાત કરતા, એ વહુમાં અજોડ હિંમત છે. જો એ મજબૂત રહેશે તો કદાચ શેઠને શરમાવવું પડશે. હવેલીમાં પહેલી જ રાત્રે અનિતાએ કાગળ પર પોતાના મનની વાત લખી સરલાબેનને મોકલી. આમાં ચિંતા ન કરશો, હું અહીં મજબૂત છું. હું શેઠ સામે ઝૂકીશ નહીં.
તમે અને બાપુજી હિંમત રાખજો. આ વિજયને કહેજો કે હું એની આંખોમાં આંસુ લાવવા દેતી નથી. આ પત્ર વાંચીને સરલાબેન રડી પડી, પણ અંદરથી વિશ્વાસ આવ્યો કે વહુ ખરેખર દિવ્ય શક્તિ ધરાવે છે. ગિરીશભાઈ સમજતા હતા કે સીધી રીતે નીતાને ઝુકાવવું મુશ્કેલ છે. તેથી તેમણે કાવતરું કર્યું. ગામમાં અફવા ફેલાવી કે નીતા હવે મારી સાથે રહે છે, તે મારી બની ગઈ. આ અફવા સાંભળી ગામમાં ફરી હલચલ ચાલી. કેટલાક લોકો અપમાનજનક ટિપ્પણીઓ કરવા લાગ્યા. આ રામભાઈનું પરિવાર ફરીથી તૂટી પડ્યું. પરંતુ નીતા જ્યારે આ અફવા સાંભળી ત્યારે નક્કી કર્યું, હવે મૌન નહીં. હું આ દુષ્ટ માણસને ગામ સામે જ પડકારી. એક સાંજે ગિરીશભાઈએ નીતાને કહ્યું, આ ગામમાં બધા જાણે છે કે તું હવે મારી છે. તું જેટલો ઇનકાર કરે તેટલું લોકો હસે છે. અનિતાએ ગુસ્સાથી કહ્યું, Sheth, એક દિવસ હું સત્ય ગામ સામે મૂકીશ. તું જે છે એનો ચહેરો હું બધાને બતાવીશ. Sheth હસ્યો, એ માટે તારે હિંમત જોઈએ. ગરીબ માણસની વહુ, તું શું કરી શકશે? નીતા શાંત રહી, પણ અંદરથી આગ બની ગઈ. હવેલીમાં દિવસો ધીમે ધીમે પસાર થતા હતા. અનિતાનો દરેક દિવસ એક નવી કસોટી સમાન હતો. ગિરીશભાઈ પોતાની લાલચ અને અહંકારથી એને ઝુકાવવા પ્રયત્ન કરતા, પણ નીતા અંદરથી વધુ મજબૂત બની જતી. હવેલીમાં અનેક નોકર ચાકર હતા, પરંતુ કોઈ હિંમત ન કરતો કે શેઠની ગંદી નજર સામે અવાજ ઉઠાવે. તેઓ બધા ગિરીશભાઈથી ડરતા. નીતા જ્યારે રસોડામાં કામ કરતી ત્યારે Sheth નજીક આવી સાંપતો, તમે શા માટે મૌન છો? તમે મારી સાથે રહીને સુખ માણી શકો છો. અનિતા આંખોમાં આંખ નાખીને બોલી, Sheth, હું તારી સંપત્તિ કે તારો સુખ માણવા નથી આવી. હું મારી કુટુંબની મર્યાદા જાળવવા આવી છું. તું તારો સ્વભાવ બદલે નહીં તો એક દિવસ તને ગામ સામે નંગો પાડું. Sheth હસતો, ગામ? ગામ તો મારી જ મુઠ્ઠીમાં છે, તને કોણ માનશે? પણ નીતા જાણતી હતી કે સત્યની તાકાત ખોટી અફવાઓ કરતાં વધારે હોય છે. આ ગામમાં અફવાઓ જોર પકડી રહી હતી. ચોપડિયાની ચા દુકાને લોકો કહેતા, આ રામભાઈની વહુ હવે શેઠની થઈ ગઈ. અરે, ગરીબીમાં માણસ શું નહીં કરે? આવા શબ્દો સાંભળીને વિજય તૂટી પડતો. એક દિવસ ગુસ્સે ચોપડિયા પર બૂમ પાડી, મારી નીતાને કોઈ ખોટી નજરથી ન જોવે. એ સચ્ચાઈમાં પવિત્ર છે. Sheth ખોટી વાતો ફેલાવે છે. પણ લોકો મજાક કરતા, આ જો એ સાસુ હોત તો વહુ શેઠની હવેલીમાં શા માટે રહેતી? આ વાતો રામભાઈના ઘરને જખમ ભરતી.
સરલાબેન આંસુ વહાવતી, આ સમાજ માણસને જીવવા નહીં દે. એક રાત્રે નીતાએ મનમાં નક્કી કર્યું, હવે મૌન નહીં. Sheth સામે ગામની સભામાં જ ખુલ્લું સત્ય મૂકવું પડશે. એણે નોકરાણી કાંતાને કહ્યું, તું મને મદદ કર. મને ગામની સ્ત્રીઓ સુધી પહોંચાડ. હું એમને બધું કહું છું. કાંતા જે વર્ષોથી શેઠની હવેલીમાં કામ કરતી હતી, અંદરથી એની પરેશાનીઓ સમજતી હતી. એણે ધીમેથી કહ્યું, બહેન, તારી આંખોમાં હિંમત છે. હું તારી મદદ કરીશ. એક સાંજ ગામના મંદિર પાસે નીતાએ કેટલીક સ્ત્રીઓને બોલાવી. એની આંખોમાં આંસુ હતા, પણ અવાજમાં કંપારી નહીં. બહેનો, તમે સૌ મને જાણો છો. હું નીતા, રામભાઈની વહુ. હું શેઠની હવેલીમાં મજબૂરીથી રહું છું. આ મારા પતિ કે મારા પરિવારનો એમાં કોઈ દોષ નથી. શેઠે કરજ માફી માટે મને ગીરવે માંગી છે. આ સાંભળી સ્ત્રીઓ ચોંકી ગઈ. કોઈ આંખોમાંથી આંસુ પોંછા કર્યા, કોઈ ગુસ્સે થઈ. એક વૃદ્ધા બોલી, દીકરી, તું ચિંતા ન કર. તારી સાથે આખું ગામ છે. હવે શેઠની હદ બતાવવી પડશે. કેટલાક દિવસો પછી ગામમાં મોટી સભા બોલાવવામાં આવી. પંચાયત મંડપ નીચે સૌથી વધારે લોકો ભેગા થયા. રામભાઈ, વિજય, સરલાબેન પણ ત્યાં હાજર હતા. ગિરીશભાઈ પણ આત્મવિશ્વાસ સાથે આવ્યો. તેઓને લાગતું હતું કે પૈસાની તાકાતે કોઈ તેમની સામે બોલી શકશે નહીં. સભામાં પહેલો અવાજ નીતાનો ઉઠ્યો. એ મંચ પર ચઢી ગઈ. ગામવાસીઓ, આજે હું સત્ય કહેવા આવી છું. Sheth ગિરીશભાઈએ મારા પરિવારને કરજમાંથી છોડાવવા માટે મને ગીરવે માંગી છે. હું હવેલીમાં તેમની લાલચ સહન કરી રહી છું. એ ખોટી અફવા ફેલાવે છે કે હું તેમની થઈ ગઈ છું, પણ હું અહીં સૌને કહેવા આવી છું કે હું શુદ્ધ છું. મારી મર્યાદા અખંડ છે. સભામાં સન્નાટો છવાઈ ગયો. લોકો આશ્ચર્યથી એકબીજાને જોયા. ગિરીશભાઈ ગુસ્સાથી ઊભા થઈ બૂમ પાડી, આ છોકરી ખોટું બોલે છે. હું તો એને મદદ કરવા ઈચ્છતો હતો. આ તો મારા પર કલંક મૂકવા આવી છે. નીતા ઠામથી બોલી, જો હું ખોટું બોલું છું તો કહો, શા માટે શેઠે મારા બાપુજીનું કરજ માફ કરવાને બદલે આ શરત મૂકી? શા માટે ગામમાં મારી બદનામી ફેલાવી? હું એક સ્ત્રી છું, પણ મારી અંદર આગ છે. સત્યથી તું ભાગી નથી શકતો. સભામાં બેઠેલા લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો. એક યુવાન બોલ્યો, અમે પણ જોયું કે શેઠના માણસો અફવા ફેલાવતા હતા.
આ બીજાએ કહ્યું, સાચું છે. શેઠ વર્ષોથી અમને કરજમાં ફસાવી રહ્યો છે. આ વહુએ હિંમત કરી છે. હવે આપણે મૌન નહીં રહીએ. સ્ત્રીઓ પણ આગળ આવીને બોલી, નીતા સાચી છે. એના ચહેરા પર સત્ય દેખાય છે. એ તો અમારી બહેન સમાન છે. આ ગામનો માહોલ ગરમાયો. લોકો એકસાથે બૂમ પાડી, શેઠને સજા આપવી જોઈએ. પંચોએ ચર્ચા કરી. એક વડીલ બોલ્યા, ગિરીશભાઈ, તમે ગામના ગરીબોને લૂંટી સ્ત્રીઓને અપમાનિત કરવાનો પ્રયાસ કર્યો છે. આ મોટો ગુનો છે. આજ પછી તમારો કોઈ વ્યવહાર આ ગામમાં નહીં ચાલે. લોકોએ શેઠને હાંકી કાઢવાનો નિર્ણય લીધો. ગિરીશભાઈના ચહેરા પરથી અહંકારનો પડછાયો ઉતરી ગયો. એ ચૂપચાપ માથું ઝુકાવી બેઠા રહ્યા. જ્યારે સભા પૂરી થઈ ત્યારે વિજય નીતાને આંખોમાં આંસુ લઈને મળ્યો. નીતા, તું મારી આંખોમાં ગર્વ લાવી. હું તારી હિંમતને નમન કરું છું. સરલાબેન વહુને ગળે લગાડી બોલી, બેટી, તું તો ઘરનું દેવત્વ છે. તારા કારણે આજે આપણું કુટુંબ બચી ગયું. રામભાઈ પણ આંખોમાં આંસુ લઈને બોલ્યા, દીકરી, તું જ સાચી લડવૈયી છે. મેં આ પાપીને કારણે તને દુઃખ આપ્યું, એનો મને અફસોસ છે. આ ગામના વડીલો બોલ્યા, આજે આપણે શીખ્યું કે ગરીબી સામે લડી શકાય, પરંતુ સન્માન ક્યારેય વેચવું નહીં. આ નીતા જેવી સ્ત્રીઓના કારણે સમાજ જીવંત છે. આ ગામની સ્ત્રીઓએ નીતાને પોતાના હાથ પર ઊંચકી લીધી. એની હિંમત સૌ માટે પ્રેરણા બની. આ ગામના ચોરાહે મોટાભાગના લોકો ભેગા થયા હતા. હવે સત્ય સૌ સામે આવી ગયું હતું કે શેઠ ગિરીશભાઈએ ગરીબ રામભાઈના પરિવારને કર્જના બહાને કેવી રીતે તોડવાનો પ્રયત્ન કર્યો. વડીલો ગુસ્સેથી બોલ્યા, ગિરીશભાઈ, તારી આ હરકત ગામની પરંપરા, ઇજ્જત અને માન બધાને ઠેસ પહોંચાડી છે. તું હવે ગામમાં રહેવા લાયક નથી. લોકોમાં ઉકળાટ છવાઈ ગયો. ઘણા લોકો એકસાથે બૂમો પાડી રહ્યા હતા, આવો શેઠ ગામમાં રાખવો નહીં. આ સમયે નીતા આગળ વધી. આંખોમાં આંસુ તો હતા, પરંતુ ચહેરા પર ગર્વ ઝળહળી રહ્યો હતો. તેણે સૌને કહ્યું, હું મજબૂરીમાં ગીરવે મૂકી દેવામાં આવી હતી, પરંતુ આજે સ્પષ્ટ કહી દઉં છું કે સ્ત્રીનું સન્માન ક્યારેય વેચાતું નથી. ગરીબીમાં જીવવું સહેલું છે, પરંતુ સન્માન ગુમાવીને જીવવું શક્ય નથી. ગામની મહિલાઓ નીતાની સાથે ઊભી રહી. તેઓ બોલી ઉઠી, નીતા સાચું કહે છે. સ્ત્રીનું માન જ ઘરનું સાચું આભૂષણ છે. લોકોનો વિરોધ સામે ગિરીશભાઈ બેઉપાય થઈ ગયો. જે માણસ કાલ સુધી ધન અને ગર્વથી ગામ પર રાજ કરતો હતો, આજે બધાની સામે એકલો પડી ગયો.
વડીલોએ ઠરાવ કર્યો, ગિરીશભાઈને ગામમાંથી કાઢી મૂકવો. આવા માણસને અહીં જગ્યા નથી. લોકોએ તેને ગામની સીમા સુધી હાંકી કાઢ્યો. ગિરીશભાઈ પાસે ધન ઘણું હતું, પરંતુ હવે તેની પાસે માન ન રહ્યું. તે એકલો થઈ ગયો. આ બધું જોઈ રામભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ નીતાને જોઈને બોલ્યા, બેટા, તું અમારું ગૌરવ છે. તારી હિંમતથી આજે આખો પરિવાર બચી ગયો. ગરીબીમાં જીવશું, પરંતુ ક્યારેય સન્માન વેચીશું નહીં. સરલાબેન નીતાને કાળજામાં ભરીને રડી પડી, વહુ, તે અમને શીખવી ગઈ કે સાચું ધન તો ઇજ્જત છે, બાકી બધું તો ક્ષણિક છે. વિજય ઊભો રહી બોલ્યો, હવે હું મહેનત કરીશ, ખેતીમાં નવા રસ્તા શોધીશું. આપણો પરિવાર ગરીબ હોઈ શકે, પણ દિલથી અમે ધનિક છીએ. આ ઘટના આખા ગામને ઝંઝોળી ગઈ. લોકોમાં ચર્ચા થઈ, હવે કોઈ ગરીબ મજબૂરીમાં એકલો નહીં પડે. યુવાનોએ પ્રતિજ્ઞા લીધી, કોઈને કર્જના નામે દબાવશે નહીં. ગામના દરેક ગરીબની સાથે સૌ ઊભા રહેશે. આ મહિલાઓએ પણ અવાજ એક કર્યો, સ્ત્રીનું સન્માન જ સમાજનું સાચું શણગાર છે. સાંજનો સમય હતો. આ નાનકડા ઝૂંપડામાં રામભાઈ, સરલાબેન અને વિજય અને નીતા બેઠા હતા. ઘરમાં ભલે ગરીબી હતી, પણ દિલોમાં ગૌરવ હતું. નીતા આકાશ તરફ જોઈને મનમાં પ્રાર્થના કરતી હતી, હે પરમાત્મા, અમને ગરીબી આપતો ચાલશે, પરંતુ ક્યારેય સન્માન ન છીનવી લે. ગામના લોકો માટે આ ઘટના એક અવિસ્મરણીય પાઠ બની ગઈ. સાચું ધન પૈસા નથી, સન્માન છે. સ્ત્રોત: સ્વરચિત કાલ્પનિક. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.